બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પાણીગેટ સિટી પોલીસ સ્ટેશન સામે આવેલ આઈસા માર્કેટ ખાતે તવક્કલ ટૂરની બાજુમાં નોબલ ફિઝિયોથેરાપી નામની ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના મશહૂર આલિમે દીન શમસુલ ઉલમા હજરત મુફ્તી મૌલાના મોહમ્મદ અકમલ સાહેબ સિદ્દીકી અને કારી મૌલાના મોહમ્મદ નફીસ સાહેબ સિદ્દીકી, હજરત મુફ્તી ઉસેદ સાહેબ સિદ્દીકી, હાફિઝ મોહમ્મદ અનીસ સાહેબ સિદ્દીકી, મૌલાના મોહમ્મદ હુસૈન સાહેબ શેઠવાલા, મૌલાના નોમાન સાહેબ ધુપેલવાલા અને હુફાજે કિરામ અને સ્થાનિક વેપારીઓ સાથે શેઠવાલા ફેમિલી સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હોવાનું મોહમ્મદ ઉમર કાગદી દ્વારા જાણવા મળ્યું હતું. જેમાં નોબલ ફિઝિયોથેરાપીના ઓનર ડોક્ટર મોહમ્મદ મિયા શેઠવાલાએ જણાવ્યું હતું કે નોબલ ફિઝિયોથેરાપીમાં દર્દીઓના દરેક લાગતી સમસ્યાથી દરેક સેવાઓને લઈ, જેવી કે કમરની તકલીફ, પેન થવો, નસ દબાવી, પગની તકલીફ, ખાડી ચડવી, ચાલવામાં તકલીફ, જેને લઈ અલ્ટ્રાસાઉન્ડ, આધુનિક સારવાર, તપાસ સેવા અને અનેક મુદ્દાઓને લઈ ડોક્ટર મોહમ્મદ મિયા શેઠવાલાએ શું કહ્યું તે સાંભળો. ઉદ્ઘાટનમાં હજરત મુફ્તી મૌલાના મોહમ્મદ અકમલ સાહેબ સિદ્દીકીએ અંતે દુઆ ગુજારી હતી. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
Akil. Akil.
એક દવાની હે ને, કમ સે કમ 10,000.
صل على سيدنا محمد صلاة تنجينا بها من جميع الأهوال والآفات، وتقضي لنا بها جميع الحاجات، وتطهرنا بها من جميع السيئات، وترفعنا بها عندك أعلى الدرجات، وتبلغنا بها أقصى الغايات من جميع الخيرات في الحياة وبعد الممات.
આપણે ફિઝિયોથેરાપી ક્લિનિક સ્ટાર્ટ કર્યું છે, જેમાં આપણે મોસ્ટલી હાડકા રિલેટેડ બધી સેવાઓ આપવાના છે, જેમાં આફ્ટર સર્જરી કોઈ બી ફ્રેક્ચર હોય, કોઈ બી ટ્રોમા સર્જરી હોય, કોઈ બી ની રિપ્લેસમેન્ટ હોય, પ્લાન સર્જરી હોય, એના પછીની સેવાઓ, કોઈ બી પ્રકારનો દુખાવો હોય, લાઈક ઘૂંટણનો હોય. આ આમનાની એજમાં જોવા જઈએ તો નાની એજમાં જ લોકોને ઘૂંટણનો, કમરનો, શોલ્ડરનો બધો દુખાવો ચાલુ થઈ ગયું છે. એની આપણે બધી જ પ્રોફેશનલ અને જે કહેવાય કે મોડર્ન મશીન જોડે સેવાઓ ચાલુ કરી છે અને 5 વર્ષના હોસ્પિટલના અનુભવ જોડે બધું ઓર્થોપેડિક સર્જનના ગાઈડન્સમાં રહીને શીખીને આ બધી સેવાઓ ચાલુ કરી છે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર મોહમ્મદ છે. હું હમણાં રિસેન્ટલી વાયરોક હોસ્પિટલમાં જોબ કરું છું, તે સેવા આપું છું. ડૉક્ટર રાજીવ પરાડકર અને ડૉક્ટર બ્રજેશ શાહની અંદર બી 5 વર્ષ મેં ટ્રેનિંગ લીધી છે અને સાહેબનું બી અમારે તરફથી અને મારા પર ખાસું એવું દયા છે કે જેમને મને આટલું બહુ અનુભવ આપ્યો છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.